ગુજરાતમાં ઘુડખરની ગણતરીમાં ડ્રોન અને કેમેરા ટ્રેપનો ઉપયોગ થશે. વિશ્વમાં માત્ર કચ્છના ધુડખર અભયારણ્ય વિસ્તારમાં જોવા મળતા ઘુડખરની ગુજરાત એકમાત્ર ઘુડખર સેન્ચુરીમાં વન વિભાગે ઘુડખરની વસ્તી ગણતરી કરવાનું નક્કી કર્યું છે. મે મહિના મહિના દરમિયાન મેના અંતમાં ગણતરી શરૂ કરાશે, ત્યારે પ્રથમવાર ડ્રોન કેમેરા અને કેમેરા ટ્રેપનો ઉપયોગ કરવામાં આવશે. આ એક એવી પ્રજાતિ છે કે જે વિશ્વમાં માત્ર કચ્છના નાના રણમાં જ જોવા મળે છે. બે હજાર વીસમાં થયેલી ગણતરી પ્રમાણે છ જિલ્લામાં કુલ નવ હજાર બ્યાસીની વસ્તી હતી, જે પૈકી સૌથી વધુ બે હજાર ચોત્રીસ સુરેન્દ્રનગરમાં હતા. રાજ્યમાં છેલ્લે બે હજાર વીસમાં ગણતરી કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગરમાં સૌથી વધુ બે હજાર ચોત્રીસ, મોરબીમાં એક હજાર એકસો બોતેર અને કચ્છમાં એક હજાર બસો ચુમ્માલીસ ઘુડખર જોવા મળ્યા હતા. કચ્છના નાના રણમાં આવેલું ધુડખર અભયારણ્ય ઉપરાંત બહારના વિસ્તારમાં અલગ અલગ વનવર્તુળોની મદદથી આ ગણતરી કરવામાં આવનાર છે. આ કામ માટે વન વિભાગની કુલ ત્રણસો સિત્તેર ટીમો કામે લાગશે, જે પ્રત્યેકમાં પાંચ સભ્યો હોય છે. એકવીસ અને બાવીસમી મેના રોજ સવારે છથી સાંજના સાત કલાક સુધી ગણતરી હાથ ધરાશે. વન કર્મચારીઓ સાથે પંદરસો જેટલા સ્વયંસેવકો અને સ્થાનિક લોકોની મદદ પણ લેવાશે.